છેલ્લા 15 વર્ષથી વિવિધ સેવા ક્ષેત્રે કાર્યરત જૈન સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના ઉપક્રમે સતત 13મા વર્ષે માતૃશ્રી કમલાવંતીબેન શશિકાંતભાઈ મોરબિયાના સહયોગથી માંડવીના નવાપરામાં નિઃશુલ્ક છાશ કેન્દ્રનું લોકાર્પણ થયું હતું. છ કોટી જૈન સંઘના મુનિવર્ય શ્રી વિવેક મુનિ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય કોમલબાઈ મહાસતી આદિ ઠાણા 5ની પાવન નિશ્રામાં સંસ્થાના પ્રમુખ વેલજીભાઈ મહેતાના પ્રમુખ સ્થાને શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયાના મુખ્ય મહેમાનપદે કમલાવંતીબેન મોરબિયા અને ડોક્ટર રૂપાલીબેન મોરબિયાના હસ્તે નિઃશુલ્ક છાસ કેન્દ્રનું લોકાર્પણ થયું હતું. સ્વાગત પ્રવચનમાં સંસ્થાના પ્રોજેક્ટ ચેરમેન અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી દિનેશભાઈ મણિલાલ શાહે કર્યું હતું. નિઃશુલ્ક છાસ કેન્દ્રમાં દરરોજના 550 પરિવારોને લાભ મળશે. આ પ્રસંગે ભુજથી શ્રી સીસી જોશી, પ્રદીપભાઈ દોશી, શાંતિલાલ મોતા, ઓજસભાઈ શેઠ, કૌશિકભાઈ મહેતા, કમલેશભાઈ જોશી, વર્ધમાન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. અનસુયાબેન શાહ, જયશ્રીબેન ગિરનારી, મધુબેન વ્યાસ, રમણીકભાઈ સલાટ, વિપુલભાઈ સોલંકી, જયંતિભાઈ સંઘવી, શૈલેષભાઈ મીઠાવાલા સહયોગી રહ્યા હતા.
ભગવાન મહાવીર કેન્દ્ર છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. આ સંસ્થા માત્ર એક દિવસ નહીં, 8 દિવસ નહીં, 365 દિવસ સતત કાર્યરત રહે છે અને આ છાશ કેન્દ્રને 12 વર્ષ સંપન્ન થઈ ગયા. આજે 13મા વર્ષે લોકાર્પણ થયું. એના દાતા શશિકાંતભાઈ, કલાવંતીબેન અને આપણા ડૉક્ટર રૂપાલીબેન, એમના સહયોગથી આ છાશ કેન્દ્ર આજે લોકાર્પણ કર્યું છે. આ લોકાર્પણ કર્યા પછી આજથી જ આ માંડવી શહેરના 550 પરિવારોને, દરેક પરિવારને એક એક લીટર છાશ 100 દિવસ સુધી આપવામાં આવશે, એ પણ નિઃશુલ્ક અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર બધાને આ છાશ આપવામાં આવશે. પરબ તો ઘણા થાય છે, પાણીનો પરબ નહીં. હવે દરરોજ 8થી 10 સવારે છાશ કેન્દ્ર ચાલુ રહેશે, જેમાં 550 પરિવારો છાશનો લાભ અમને આપશે અને 10 વાગ્યા પછી છાશનું પરબ પણ આજથી જ અમે શરૂ કરી રહ્યા છીએ. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અને માંડવી વિકાસ પરિષદના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને જૈન અંગ્રેજી જયેશભાઈ શાહ પણ આજે ઉપસ્થિત રહેવાના હતા, પણ અનિવાર્ય સંજોગોમાં બંને ઉપસ્થિત રહી શક્યા નથી. આ બંને છાશ કેન્દ્રને શુભેચ્છા પાઠવી છે અને દાતાઓને અભિનંદન પણ પાઠવ્યા છે.
વાગડ સમુદાયના કર્ણધાર પરમ પૂજ્ય આધ્યાત્મિક આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરસરી મહારાજના દિવ્ય આશીષ અને વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલ્પતરુ સુરસરી મહારાજ સાહેબની દિવ્ય આશીષ અને પ્રેરણાથી આ સૌ ચેતન મહેતાની સમૃદ્ધિમાં અમે 15 વર્ષથી આ નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રની અમે સ્થાપના કરી છે અને કોરોનાના 2 વર્ષ બાદ કરતા આજે 13 વર્ષથી આ સતત આપણે આ છાશ કેન્દ્ર આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ. એમાં અમારા 13 વર્ષ થયા આપણે જે સતત સહયોગ આપી રહ્યા છે એવા માતુશ્રી કમલાવતીબેન શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા પરિવાર આજે પણ આ છાશ કેન્દ્રના સંપૂર્ણ દાતા એ રહ્યા છે. અને અને આ છાશ કેન્દ્ર, જેમ દિનેશભાઈ કીધું તેમ, 100 દિવસ સુધી ચાલવાની અમારે ચલાવવાની ભાવના છે. દરરોજ 550 પરિવારોનો લાભ લેશે અને હમણાં લગભગ 2.75થી 3 લાખ લોકોને છાશ, ઉનાળાનું અમૃત છાશ એ આપણે એ લોકોને વિતરણ કરવાનો આપણે લાભ મળશે. અને સાથે સાથે આ સંસ્થાના ઉપક્રમે દરરોજ ત્રણ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. દરરોજ પક્ષીને 30 કિલો ચણ આપવામાં આવે છે. દરરોજ 100 નળને રોટલી અને દૂધ આપવામાં આવે છે અને અઠવાડિયામાં બે વખત ઘાસનું નિરણ કરવામાં આવે છે. શિયાળાની અંદર ધાબળાનું વિતરણ કરવામાં આવે છે અને ઉનાળાની અને દિવાળી ઉપર પણ લગભગ શુદ્ધ ઘીની 600 કિલો મીઠાઈ અને ગાંઠિયા એનું પણ વિતરણ કરવામાં આવે છે. એના પણ દાતાના સહયોગી દાતા તરીકે શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા પરિવાર અમારા હરેક કાર્યમાં એ અમે લાભ લઈ રહ્યા છે અને અમને પ્રોત્સાહિત કરી રહ્યા છે. તો આજે અમે આ છાશ કેન્દ્રનું લોકાર્પણ કરતા અમે ખુશી અનુભવીએ છીએ અને લગભગ 3 લાખ જેટલા લોકોની સેવા ભક્તિ કરવાનો અમને લાભ મળશે, એમનો આનંદ છે. સાથે સાથે અમારા અહીંના પ્રોજેક્ટ ચેરમેન દિનેશભાઈ શાહ અને અમારા ત્રણ કાર્યકર બહેનો આનું સુંદર સંચાલન કરે છે અને કરશે. અને આ રીતે અમે દાતા પરિવારનો અમે ખૂબ ખૂબ ઋણ સ્વીકાર કરીએ છીએ. સાથે સાથે માંડવીની જે આમ જનતા છે, જે અમને ખૂબ સહયોગ આપે છે, એમનો પણ અમે અત્યારથી આ ઋણ સ્વીકાર હવે કરીએ છીએ. માંડવી અને ભુજ, ભુજમાં પણ અમે 13 તારીખે એક છાશ કેન્દ્ર લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. ત્યાં પણ 2 લાખ લોકોની ભક્તિ કરવાની ભાવના છે અને અત્યાર સુધી 12 વર્ષની અંદર 30 લાખ કરતાં પણ વધારે લોકોને ઉનાળાનું અમૃત છાશનું પાન કરાવવાનો અમારી સંસ્થાને લાભ મળ્યો છે. એના બદલ અમે હર્ષ અને ગૌરવ અનુભવીએ છીએ. જય જિનેન્દ્ર.
ચેતન કેન્દ્ર ભુજ અને માંડવી જે સંચાલિત મુખ્યત્વે કાર્યકર તરીકે વેલજી દાદા અને દિનેશભાઈ શાહ એ બંને અને બીજા બધા કાર્યકર્તાઓ જે ખૂબ ખૂબ એનો યોગદાન આપે છે, એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બધા માંડવી અને ભુજમાં જે જે છાશ કેન્દ્ર ચાલુ રહ્યા છે એમાં બધા લોકો વધારે ને વધારે લાભ લે એવી અમારી મંગલ ભાવના છે. જય જિનેન્દ્ર.